મિત્રો, ભલે તમે 26મી મેના રોજ મૃત્યુ પામો, પરંતુ સાવિત્રી અમાવસ્યા વ્રતની આ શુભ અને શુભ તિથિએ ભૂલથી પણ ન કરો આ 5 કામ, નહીં તો માતા સાવિત્રી અને ભગવાન ભોલેનાથ તમારો નાશ કરશે, ગુસ્સામાં ઘરે આવશે, ગરીબી અને નિરાશા ઘરને સંપૂર્ણ ગરીબી સુધી પહોંચાડશે. તો માતાઓ, કૃપા કરીને સંપૂર્ણ માહિતી માટે આ સંપૂર્ણ વિડીયો જુઓ. એ અમને કહ્યું નથી તેવું પાછળથી ના કહે. હા મિત્રો, આદરણીય ગુરુજી એ તેમની શિવ મહાપુરાણની તાજેતરની વાર્તામાં કહ્યું છે કે વટ સાવિત્રી અમાવસ્યા વ્રતના દિવસે ભક્તો, સ્ત્રીઓ અને પુરુષોએ ભૂલથી પણ આ 5 કામ ન કરવા જોઈએ. જો કે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વટ સાવિત્રીનું વ્રત રાખે છે, પરંતુ આ વખતે સાવિત્રી પોતાની સાથે ખૂબ જ સારો અને શુભ યોગ લઈને આવી છે, જેમાં ખાસ કરીને સર્વાર્થ સિદ્ધિ યોગ, જેમ કે અમૃત સિદ્ધિ યોગ, ધન પ્રાપ્તિ યોગ અદ્ભુત સહયોગ કરી રહ્યો છે. તો મિત્રો, આ વટ સાવિત્રી વ્રત તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. તેથી જ મિત્રો, ખાસ કરીને આ વખતે 26મી મેના ખૂબ જ પવિત્ર દિવસે પરંતુ સાવિત્રી અમાવસ્યા વ્રત તમને આ વસ્તુઓ કરવાની સખત મનાઈ છે. મિત્ર, જો કોઈ પણ સ્ત્રી કે પુરુષ સાવિત્રી અમાવસ્યાના દિવસે જ્ઞાન પ્રાપ્ત કર્યા વિના આ 5 કામ કરે છે, તો માતા સાવિત્રી અને ભોલેનાથ ક્રોધિત થાય છે, જેના કારણે વ્યક્તિને જીવનભર નિરાશ રહેવું પડી શકે છે. તેથી તમને વિડીયો સંપૂર્ણ જોવા વિનંતી છે. અડધી થઈ ગયેલી વસ્તુઓને જોશો નહીં. ઘણા લોકો એવા હોય છે જે સમયાંતરે વિડીયો જુએ છે અને પછી આવી વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતી નથી. તેથી જ વિડીયોને અર્ધ સમાપ્ત ન છો, તમારે વિડીયો સંપૂર્ણ જોવો જોઈએ. મિત્રો, આદરણીય ગુરુજી કહે છે કે આપણા હિન્દુ ધર્મમાં વટ સાવિત્રી વ્રતને બધી સાવિત્રી તિથિઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્કંદ પુરાણ અનુસાર આ દિવસ દેવી સાવિત્રી અને ભગવાન ભોલેનાથજીને સમર્પિત છે. જો કોઈ વ્યક્તિ વટ સાવિત્રી અમાવસ્યા વ્રતના દિવસે આવું કામ કરે છે, તો દેવી લક્ષ્મી તેના દ્વારેથી પરત આવે છે. ખાસ કરીને પરિણીત મહિલાઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો ઘરમાં ભારે ગરીબી આવશે. મિત્રો, જુઓ, મામલો એ છે કે આપણું કામ સલાહ આપવાનું છે. અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે માનો કે ના માનો એ તમારી પસંદગી છે, પણ ભક્તો એક વાત ચોક્કસ કહેશે કે જો તમે મન લગાવી લો તો તમારી હોડી પાર થઈ જશે. મિત્રો, જો પરિણીત સ્ત્રીઓ પણ સાવિત્રીનું વ્રત કરે છે, જો તમે દરરોજ ભગવાનની પૂજા કરો છો, તો આ વિડીયોને હળવાશથી લેવાની ભૂલ ન કરો. આ વખતે ઘણા વર્ષો પછી એવો દુર્લભ સહયોગ થયો છે કે વટ સાવિત્રીના આ પવિત્ર દિવસે કુલ 21 પ્રકારના શુભ માંગલિક યોગો રચાઈ રહ્યા છે, જેમાં ધન પ્રાપ્તિ યોગ પણ સામેલ છે. સાથે જ ભક્તો જાણશે કે આ દિવસે કયા રામબાણ ઉપાય કરવા જોઈએ.
જેથી કરીને તમે તમારા જીવનમાં 101 સંપત્તિ મેળવી શકો. સાથે જ આ 5 ભૂલોને કારણે તમારે 7 જન્મ સુધી ગરીબ નહીં સહેવું પડે. અમે તમને આ વિશે જણાવીશું. ઉપરાંત ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે 26 મેના રોજ સાવિત્રી અમાવસ્યાના વ્રતના દિવસે જે પણ આ એક વસ્તુ ખાશે તે તેના ઘરે ખૂબ જ મુશ્કેલીથી પરત આવશે. પ્રિય ભક્તો, આજનો વિડીયો ખૂબ જ માહિતીપ્રદ વિડીયો સાબિત થવાનો છે, તો તમારા ફાયદા માટે તમે આ વિડીયો અંત સુધી ચોક્કસ જોશો. જો તમે આજે આ વિડીયોને વચ્ચે વચ્ચે જોશો તો જીવનમાં ક્યારેય સફળતા નહીં મળે. સંપૂર્ણ વિડીયો ધ્યાનથી જુઓ. આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે વટ સાવિત્રીના દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ એવી કઈ 5 ભૂલો અને વટ સાવિત્રી વ્રતના દિવસે તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, જેથી કરીને પરિવારમાં કોઈ દોષ ન આવે. અને હું તમને આ વટ સાવિત્રીના દિવસે 4થી 5 ખાસ ઉપાયો પણ જણાવીશ અને એના મહિનાના દિવસે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને કઈ બાબતોનું ધ્યાન રાખવાની સાથે અમે તમને આ 5 બાબતોનું ધ્યાન રાખીશું. આ તમામ માહિતી આ વિડીયોમાં. આ વિડીયો જોયા પછી તમારે અન્ય કોઈ વિડીયો જોવાની જરૂર નહીં રહે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ. જો તમે પણ ઈચ્છો છો કે માતા રાનીના આશીર્વાદ જીવનભર તમારી સાથે રહે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા સાવિત્રી કહો. તમારા પોતાના લાભ માટે, તમારી ગરીબી દૂર કરવા માટે જય ભગવાન શિવ લખો અને આ વિડીયો સંપૂર્ણ જુઓ તો જ તમને લાભ મળશે. ભક્તો, આ વખતે 26 કે 27 મેના રોજ વટ સાવિત્રી ક્યારે છે? પંચાંગ અનુસાર છે મહિનાના શુક્લ પક્ષની સાવિત્રી તિથિ 26 સોમવારના રોજ ઉજવવામાં આવશે, જે ભગવાન ભોલેનાથ માતા સાવિત્રીના સ્વરૂપ સાથે સંકળાયેલ છે. vat savitri vrat 2025માં સોમવારે 26 મેના રોજ ઉજવવામાં આવશે, જે જ્યેષ્ઠ મહિનાની અમાવસ્યા તિથિ છે. આ દિવસે મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવા માટે વ્રત રાખે છે. વ્રતની તારીખ અને પારણા વ્રતની તિથિ 26 તે 2025 સોમવાર અમાવસ્યા તિથિ 26 એના રોજ બપોરે 12:11 કલાકે શરૂ થાય છે. અમાવસ્યા તિથિ 27 એના રોજ સવારે 8 કલાકે સમાપ્ત થાય છે. સવારે 11:21થી 12:46 વિજય મુહૂર્ત સુધી, તૌલ 36થી 15:31 સુધી અને ગોધુલી મુહૂર્ત 19:10થી 19:31 સુધી. સવારનો સમય પૂજા માટે સૌથી શુભ માનવામાં આવે છે. vat savitri vrat દરમિયાન વટવૃક્ષની પૂજા કરવામાં આવે છે. સ્ત્રીઓ વટવૃક્ષની આસપાસ 7 વખત પરિક્રમા કરે છે અને કાચા કપાસથી કલવા બાંધે છે. પૂજામાં હળદર, કુમકુમ, ફૂલફળ અને દવાનો ઉપયોગ કરવામાં આવે છે. સાવિત્રી સત્યવાનની કથા સાંભળવી એ પણ આ દિવસનો મહત્વનો ભાગ છે. પૂજા પદ્ધતિ એ બ્રહ્મ મુહૂર્તમાં જાગો, સ્નાન કરો અને સૂર્યને અર્ઘ્ય આપો. 16 શણગાર કરો અને પૂજા સામગ્રી સાથે વટવૃક્ષ પર જાઓ. 3 વડના ઝાડ સાફ કરો અને ધૂપ અને લાકડીઓ સળગાવો. 4 વટવૃક્ષની 7 વાર પરિક્રમા કરો અને વ્રતની કથા સાંભળો. 5 ભોજ ચઢાવો અને અંતે ગરીબોને ભોજન અને પૈસા દાન કરો. પૂજા સામગ્રી: દેશી ઘી, પલાળેલા કાળા ચણા, મોસમી ફળો, અખંડ ચોખા, અગરબત્તી, વડના ઝાડની ડાળી અથવા ઝાડ, ગંગાજળ, માટીનું વાસણ, સોપારી, સિંદૂર, હળદરની મીઠાઈઓ. આ વ્રત રાખવાથી પતિનું આયુષ્ય અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર તમામ અમાવાસ્યા તિથિઓમાં વટ સાવિત્રી અમાવસ્યા શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી ભોલેનાથ અને માતા સાવિત્રીની પૂજા કરવાથી વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે અને તમામ પ્રકારના રોગો, પીડા, દુઃખ અને ગરીબીમાંથી કાયમ માટે મુક્તિ મળે છે. સાથે જ વટ સાવિત્રી અમાવસ્યાના આ પવિત્ર દિવસે કેટલાક વિશેષ ઉપાયો કરવાથી વ્યક્તિ પોતાના પૂર્વજન્મમાં કરેલા તમામ પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. જો તમે આ મહિનામાં સાચા મનથી ભગવાનની પૂજા કરશો તો તમારું ભાગ્ય રાતોરાત બદલાઈ જશે. પરંતુ આ મહિનામાં માતા ભગવાન ભોળાનાથ અને માતા સાવિત્રી જેટલા પ્રસન્ન થાય છે તેટલો જ આ 5 કામ કરવાથી તેઓ ગુસ્સે થાય છે. ધર્મશાસ્ત્રમાં અમુક વસ્તુઓ કરવાની મનાય છે, જેના વિશે કદાચ બહુ ઓછા લોકો જાણતા હશે કે આપણે આપણા જીવનમાં જે દુઃખ અને પરેશાનીનો સામનો કરીએ છીએ તે આપણા પાછલા જન્મમાં કે આ જન્મમાં કરેલા પાપનું પરિણામ છે, જે આપણે જાણતા અજાણતા બનાવેલા હોય છે. તેથી ભગવાને સાવિત્રી અમાવસ્યાના દિવસ આપણા મનુષ્યો માટે ફક્ત તમામ પાપોમાંથી મુક્તિ મેળવવા માટે બનાવ્યો છે. એટલા માટે આ પદ્ધતિ માટે દરેક વ્યક્તિએ પોતાના પરિવાર, બાળકો અને પતિની પ્રગતિ માટે ભગવાન માતા સાવિત્રી, ભગવાન ભોલેનાથ અને વડના વૃક્ષની સાચા મનથી પૂજા કરવી જોઈએ. પરંતુ શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ છે કે જો કોઈ વ્યક્તિ વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે ભૂલથી પણ આ પાંચમાંથી કોઈ એક કામ કરી લે છે તો તેના જીવનભર કરેલા તમામ સારા કાર્યો નષ્ટ થઈ જાય છે, જેના કારણે જીવનમાં હંમેશા ધનની હાનિ થવાની સંભાવના રહે છે. કારણ કે આ દિવસ ભગવાન ભોલેનાથ, માતા પાર્વતી અને માતા સાવિત્રીનો દિવસ છે અને તે દરેક વ્યક્તિના ઘરમાં ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આજકાલ માતા લક્ષ્મીની કૃપા વિના જીવન કષ્ટોથી ભરેલું બની જાય છે કે કોઈની સાથે જાણો આ દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. સૌ પ્રથમ ભક્તો, તમારો વધુ સમય બગાડ્યા વિના ચાલો વિડીયો શરૂ કરીએ. જુઓ ભક્તો, પહેલી વાત તો એ છે કે સાવિત્રી અમાવસ્યાના દિવસે ભગવાન તમારા પર પ્રસન્ન થયા, તેથી તમે માની શકો છો કે તમારા જીવનને ફેરવવાથી તમને કોઈ રોકી શકશે નહીં અને આવા લોકો મૃત્યુ પછી વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરે છે. શાસ્ત્રો અનુસાર કેટલાક એવા કાર્યો છે જે આ ખૂબ જ શુભ અને શુભ દિવસે કરવા માટે પ્રતિબંધિત છે. આમ કરવાથી વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને ભગવાન ભોલેનાથની નારાજગી અને માતા સાવિત્રીની નારાજગીનો પણ સામનો કરવો પડે છે. આવો જાણીએ વટ સાવિત્રી અમાવસ્યાના આ ખૂબ જ પવિત્ર અને પવિત્ર દિવસે એવા કયા કાર્યો છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. તો મિત્રો, પહેલું કામ માતા તુલસી સાથે સંબંધિત છે. હા મિત્રો, સાવિત્રી અમાવસ્યાના દિવસે મહિલાઓએ ભૂલથી પણ વાળ ખોલીને તુલસી મૈયાની પૂજા ન કરવી જોઈએ, કારણ કે જે સ્ત્રી ખુલ્લા વાળથી ભગવાનની પૂજા કરે છે તેને પુણ્ય પ્રાપ્ત થતું નથી. તેનાથી વિપરીત તમને દોષી ઠેરવવામાં આવી શકે છે, કારણ કે માતા તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય છે. ભગવાન વિષ્ણુની પૂજામાં માતા તુલસીના પ્રસાદ સિવાય અન્ય કોઈ ભૂખ સ્વીકારવામાં આવતી નથી. આ સિવાય જો તમે તુલસી માતાને જળ અર્પણ કરી રહ્યા છો તો ધ્યાન રાખો કે તમારે સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત પછી જળ અર્પણ ન કરવું જોઈએ અને દરરોજ સાંજે તુલસી માતાની સામે દીવો પ્રગટાવો. ચાલો જાણીએ બીજી એવી ભૂલ વિશે જે આપણે વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે ન કરવી જોઈએ. આપણા ધાર્મિક ગ્રંથોમાં સ્પષ્ટપણે લખ્યું છે કે વટ સાવિત્રી અમાવસ્યાનો દિવસ સ્વયં ભગવાન ભોલેનાથ માતા સાવિત્રીજીનો છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ આ વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે માંસાહાર અને દારૂનું સેવન કરે છે તો તે વ્યક્તિ 7 લોકો સુધી નિસંતાન બની જાય છે અને આવા લોકો આકસ્મિક અકસ્માતનો શિકાર પણ બની શકે છે. એટલા માટે વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે મહિલાઓ અને પુરુષોએ ઘરમાં તામસિક વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ અને ન તો તેમના પરિવારના કોઈ સભ્યને તે કરવા દેવા જોઈએ. આ વખતે વટ સાવિત્રી અમાવસ્યા તિથિ સોમવારે રોહિણી નક્ષત્રમાં આવી રહી છે. આ કારણે જો તમે આ દિવસે કોઈ પણ વ્યક્તિને દૂધ અથવા દૂધમાંથી બનેલી વસ્તુનું દાન કરો છો તો દેવી સાવિત્રી તમારાથી નારાજ થઈ શકે છે. તેમજ આ દિવસે લોખંડ અથવા લોખંડની બનેલી કોઈ પણ વસ્તુ કોઈને પણ ન આપવી જોઈએ. મિત્રો, તમારે આ દિવસે ભૂલથી પણ કોઈ વેરની વસ્તુનું દાન ન કરવું જોઈએ. આ કારણે તમારી કુંડળીમાં દેવી લક્ષ્મી અને ગ્રહ શુક્ર નબળો બને છે. અમને જણાવો આગળની ભૂલ ભૂલીને પણ મિત્રોએ એકબીજા સાથે લડવું ન જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મતભેદ મોટી મુશ્કેલીનું કારણ બને છે, પરંતુ સાવિત્રી અમાવસ્યાના દિવસે એવું કોઈ કામ ન કરવું કે જેનાથી દાંપત્ય જીવનમાં મુશ્કેલી આવે. આ દિવસે દંપતીએ પરસ્પર સંવાદિતા અને પ્રેમમાં રહેવું જોઈએ, પરંતુ કોઈ પણ સંજોગોમાં વટ સાવિત્રી અમાવસ્યા તિથિ પર યુગલોએ એકબીજાની નજીક આવવું જોઈએ નહીં, કારણ કે આ દિવસે બનેલા સંબંધોમાંથી જન્મેલા બાળકનો જન્મ અસ્વસ્થ હોઈ શકે છે. તેથી આ દિવસે બંને લોકોએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. મિત્રો, તમારે પણ આ વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન કરવાનું ટાળવું જોઈએ. સ્ત્રી હોય કે પુરુષ, કોઈ પણ નખ અને વાળ કાપવાનું અને વાળ ધોવાનું ટાળવું જોઈએ. આ દિવસે વાળ ધોવાથી કુંડળીમાં ચંદ્રનો પ્રભાવ નબળો પડે છે ને તેના આર્થિક જીવન પર તેની ખૂબ જ ખરાબ અસર પડે છે. દરેક સાવિત્રી અમાવસ્યાએ સતત વાળ ધોવાથી વ્યક્તિ ગરીબ બની શકે છે. આવો મિત્રો, હવે જાણીએ ત્રીજી ભૂલ વિશે, જેથી સાવિત્રી અમાવસ્યાના દિવસે ભૂલથી પણ આ ન કરવું જોઈએ. તો જુઓ, મિત્રો, વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે તમારે તમારું મન શાંત રાખવું જોઈએ. આ દિવસે કોઈની સાથે ઝઘડો કે ઝઘડો ન કરવો જોઈએ. શ્રી લક્ષ્મીનારાયણ વ્રત દરમિયાન કાળા રંગના વસ્ત્રોનો ઉપયોગ ન કરવો જોઈએ. આ દિવસે પૂજા દરમિયાન લાલ કે પીળા રંગના કપડાનો ઉપયોગ કરવો જોઈએ. સાથોસાથ મિત્રો, તમારે તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર ક્યારેય પગરખા અને ચપ્પલ ન રાખવા જોઈએ. સાવરણી પણ ન રાખવી જોઈએ. જો કોઈ વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય દ્વાર પર સાવરણી અથવા ચપ્પલ મૂકે છે તો દેવી લક્ષ્મી તરત જ પાછા ફરે છે અને દેવી લક્ષ્મી ક્રોધિત સ્થિતિમાં પાછા ફરે છે. અને જે ઘરમાં માતા લક્ષ્મીનો પ્રવેશ નથી થતો ત્યાં તેની મોટી બહેનનો દરિદ્રતાનો પ્રવેશ થાય છે. તમે જોયું હશે કે લગભગ દરેક વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય દ્વાર પાસે લીંબુ અને લીલા મરચાં રાખે છે. પણ શા માટે રાખો? મિત્રો, આને લટકાવવાનું કારણ શું છે? લીંબુ અને લીલા મરચાં એ ગરીબીનો ખોરાક છે અને જ્યારે તેઓ મુખ્ય પ્રવેશ દ્વાર પર ખોરાક મેળવે છે ત્યારે તેઓ તમારા રસોડામાં તમારા ઘરની અંદર પ્રવેશ કરશે નહીં. તેથી જ મોટા ભાગના લોકો એવું પણ પૂછે છે કે આપણે મહેનત કરીએ કે ન કરીએ પરિણામ મળે છે, ઘરમાં લક્ષ્મી કેમ નથી આવતી? તો જુઓ માતા, આવા ઘરમાં ક્યારેય લક્ષ્મી આવતી નથી. બીજા ઘરમાં ખંડિત મૂર્તિની પૂજા કરવામાં આવે છે. મોટાભાગના લોકો ખંડિત મૂર્તિની પૂજા કરતા રહે છે, પરંતુ જે ઘરમાં તૂટેલી મૂર્તિ હોય ત્યાં દેવી દેવતાઓ ક્યારેય નિવાસ કરતા નથી. તો મિત્રો, હવે ચાલો જાણીએ બીજા કયા કયા કાર્યો છે જે તમારે વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે ન કરવા જોઈએ. પણ તે પહેલા મિત્રો, આપ લોકોને હાથ જોડીને વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. સાથે જ તમારે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં અવશ્ય મૂકવી, કારણ કે અમે રાશિચક્ર સાથે સંબંધિત ભાગ્ય પણ જણાવીએ છીએ અને નસીબમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરવાના સરળ સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. તેથી તમારે તમારી રાશિચક્ર કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખો. ચાલો જાણીએ વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે વધુ કયા 5 કામ ન કરવા જોઈએ. મિત્રો, નંબર 1ને પણ ભૂલશો નહીં. આ વસ્તુઓનું દાન કરતા ભક્તો પૂજ્ય ગુરુજી કહે છે કે વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે દાન કરવું સારું માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવતું નથી. જો તમે વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે કોઈ પણ વ્યક્તિને સરસવનું તેલ દાન કરો છો તો દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે અને આ દિવસે તમને દિવસ દરમિયાન ઊંઘવાની પણ મનાઈ કરવામાં આવી છે. ઉપરાંત વટ સાવિત્રી અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસોમાં તે કોઈને પણ ન આપવી જોઈએ. મિત્રો, આ દિવસે તમારા દ્વારા માંસ, દારૂ જેવી વેરની વસ્તુનું દાન ન કરવું જોઈએ. તેનાથી તમારી કુંડળીમાં દેવી લક્ષ્મી અને શુક્રની ભાવના નબળી પડે છે. તે જ સમયે પતિ પત્નીએ દિવસભર એકબીજા સાથે લડવું ન જોઈએ. એવું માનવામાં આવે છે કે આ તફાવત ઘણી મુશ્કેલીનું કારણ બને છે. આ દિવસે એવું કોઈ કામ ન કરો જેનાથી વિવાહિત જીવનમાં મુશ્કેલી આવે. આ સાથે મિત્રો, તમારે આ આખા દિવસે કાળી વસ્તુઓનું દાન કરવાનું ટાળવું જોઈએ. મિત્રો, આવતા મહિને કોઈ સ્ત્રીનું અપમાન ન કરો. બાય the way, આ દિવસે જ નહીં પરંતુ ક્યારેય પણ સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ. માતા સાવિત્રીને સ્ત્રીનું સ્વરૂપ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે વટ સાવિત્રી અમાવસ્યાની વાત કરીએ તો જો તમે આ દિવસે કોઈ સ્ત્રીનું અપમાન કરો છો તો તે માતા સાવિત્રીનું અપમાન માનવામાં આવે છે. જે ઘરમાં સ્ત્રીનું સન્માન ન થતું હોય ત્યાં માતા લક્ષ્મી ક્યારેય આવતી નથી. શાસ્ત્રોમાં જ્યાં પણ તેઓ ગયા છે, જ્યાં સ્ત્રીઓની પૂજા થાય છે ત્યાં દેવતાઓનો વાસ હોય છે. તેથી તમારે આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય વટ સાવિત્રી અમાવસ્યાના આખો દિવસ તમારે તમારા માંસાહારીને ભૂલવું જોઈએ નહીં. ઉપરાંત દારૂ પીવાનું પણ ટાળવું જોઈએ. જો શક્ય હોય તો વટ સાવિત્રી અમાવસ્યા પર સંપૂર્ણ સાત્વિક આહાર લો. આ દિવસે માંસાહારનું સેવન કરવાથી ઘરમાં શાંતિ રહે છે અને માતા સાવિત્રી ક્રોધિત થાય છે. અને શાસ્ત્રોમાં વટ સાવિત્રી અમાવસ્યાને અત્યંત વાયુ અને પુણ્ય આપનારી કહેવાય છે. આ દિવસ માત્ર દાન અને ઉપવાસનો જપનો દિવસ નથી, પરંતુ આત્મશુદ્ધિ, સંયમ અને અભ્યાસનો અવસર પણ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે જે લોકો ભગવાન ભોલેનાથની પૂજા અને નિયમો કરે છે તેઓને તમામ સાંસારિક સુખો મળે છે અને અંતે મોક્ષનો માર્ગ મોકળો થાય છે. વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે માનવની અને કર્મની પવિત્રતા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચારો મનમાં ન આવે. ખાસ કરીને આપણા ધર્મમાં ભગવાનની હાજરીને જ ભગવાનની હાજરી માનવામાં આવે છે. તેથી કોઈ પણ બાળકો પ્રત્યે દ્વેષ, ક્રોધ અથવા વેર જેવી લાગણીઓ હોવી શુભ માનવામાં આવતી નથી. તે સમય છે તમારી અંદર પ્રેમ, કરુણા અને સહનશીલતાનો સંચાર કરવો. આ દિવસે ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય વટ વૃક્ષની પૂજા ખૂબ જ ફળદાયી છે. પરંતુ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે માતા સાવિત્રી ઉપવાસ રાખે છે. તે તેના પતિ માટે ઉપવાસ કરે છે. તેથી સંપૂર્ણ કાયદા સાથે વટવૃક્ષની પૂજા કરવાનો કાયદો છે. આ સમયગાળામાં વટવૃક્ષના પાન ભૂલથી પણ ન તોડવા જોઈએ. આમ કરવાથી પૂજાની પવિત્રતામાં ખલેલ પહોંચે છે અને તેનાથી વિપરીત અસર થઈ શકે છે. આ દિવસે વડીલોનું સન્માન અને સેવા અત્યંત પુણ્ય માનવામાં આવે છે. ખાસ કરીને વૃદ્ધ મહિલાઓની સેવા અને ગાયોને પાણી પીવડાવવાથી ખૂબ જ શુભ ફળ મળે છે. ગાય સેવાનું મહત્વ એટલું વધારે છે કે આ અમાવસ્યામાં કહેવામાં આવ્યું છે, એકવાર પણ જો તે ગાય માતાની પૂજા કરે તો તે 1000 અશ્વમેધ યજ્ઞ સમાન ફળ આપે છે. કારણ કે હિન્દી ધર્મમાં ગૌ માતાનું ખૂબ જ પૂજનીય સ્થાન છે. ગાય માતાના શરીર પર 33 કરોડ દેવતાઓનો વાસ છે. સાથોસાથ મિત્રો, જો તમે સ્ત્રી છો અને તમારા પીરિયડ્સ દરમિયાન સાવિત્રી અમાવસ્યા આવી રહી છે તો ગભરાવાની બિલકુલ જરૂર નથી. તમે ઈચ્છો તો ઉપવાસ કે નિર્જલા ઉપવાસ રાખી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે આ દિવસોમાં પૂજા ન કરવી, પરંતુ સાવિત્રી અમાવસ્યા અને પૂજા સામગ્રી હાથ ન લગાડવી. હવે બીજી એક વાત જે ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ સાવિત્રી અમાવસ્યાના દિવસે તમારે તમારું મન સંપૂર્ણપણે શાંત રાખવું જોઈએ. શક્ય હોય ત્યાં સુધી તમારી જાતને સકારાત્મક વિચારો સાથે રાખો. આ દિવસે કોઈની સાથે વાદ વિવાદ, લડાઈ, ઝઘડો એ કોઈ પણ પ્રકારની તકલીફ ટાળો, કારણ કે એવું માનવામાં આવે છે કે વટ સાવિત્રી અમાવસ્યાનો દિવસ આધ્યાત્મિક રીતે ખૂબ જ વિશેષ છે અને જો આપણે શાંત, સંયમી અને સારા અર્થમાં હોઈએ તો તેની અસર આપણા જીવન પર ખૂબ જ શુભ થાય છે. મિત્રો, પરંતુ સાવિત્રી અમાવસ્યા સોમવાર અને શુક્રવાર જેવા વિશેષ દિવસોનું ધાર્મિક દ્રષ્ટિએ વિશેષ મહત્વ છે, જે સોમવારે માતા સાવિત્રીને સમર્પિત છે. કોઈ પણ પ્રકારના આર્થિક વ્યવહારો પર પ્રતિબંધ હોવાનું જણાવવામાં આવ્યું છે. આ દિવસે ન તો કોઈને ઉધાર આપવું જોઈએ અને ન તો કોઈની પાસેથી ઉધાર લેવું જોઈએ. આમ કરવાથી ઘરમાં કાયમી સંકટ અને વિઘ્ન પ્રવેશી શકે છે. જો તમે તમારા જીવનમાં સુખ અને શાંતિ ઈચ્છતા હોવ તો વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે ખાસ ઉપાય કરો. કમળના ફૂલ પર આસી જારમાંથી માતા સાવિત્રીની સુંદર તસવીર લાવો અને તેને તમારા ઘરના મંદિરમાં સ્થાપિત કરો. ત્યાર પછી શ્રદ્ધાપૂર્વક પુષ્પો, ધૂપ અને દીવાથી તેમની પૂજા કરો. આ કોઈ સામાન્ય કાર્ય જેવું નથી, પરંતુ દેવીને પોતાના ઘરે આમંત્રિત કરવા જેવું છે અને આમ કરવાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ કાયમ માટે શરૂ થાય છે. જો તમે વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે ઉપવાસ કરવાનો સંકલ્પ કરો છો તો તેનો સંપૂર્ણ પ્રારંભ કરવો જોઈએ. આ દિવસથી તમારે સાત્વિક આહાર લેવો જોઈએ અને મનને શાંત અને એકાગ્ર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આવો મિત્રો, હવે અમે જાણીએ છીએ કે વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે તમે કયા ઉપાયો કરો છો જેથી તમને પૈસા મળે. આ વટ સાવિત્રી અમાવસ્યા એ ખાસ યોગ સાથે આવી રહી છે, જ્યારે શુક્ર ગુરુ અને ચંદ્રના દૃષ્ટિકોણથી બને છે. આવતીકાલે આ દિવસે 52થી વધુ શુભ યોગ છેલ્લા 172 વર્ષમાં પ્રથમ વખત આવ્યા છે. આટલો જોરદાર સહકાર થાય ત્યારે પ્રશ્ન એ થાય છે કે આ દિવસે શું કરવું? તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે 2025 તમારા જીવનમાં પૈસાની સફળતાનું વર્ષ બને, જો તમે ઈચ્છો છો કે તમારી બધી કષ્ટો અને આર્થિક સમસ્યાઓનો કાયમ માટે અંત આવે, તો તમારે આ પવિત્ર વટ સાવિત્રી અમાવસ્યા પર કરવું પડશે. એક નાનકડો ઉપાય, આ દિવસે સદાબહાર છોડના મૂળને જળમૂળ સાથે જળમૂળથી ઉખાડી નાખવાનો છે. હા મિત્રો, સદાબહાર છોડ એ દૈવી છોડ છે જેના પર દેવી લક્ષ્મી રહે છે. આ છોડને અમૃતનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થા નમસ્તે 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 નમો નમઃ. જેઓ આ છોડના મૂળને ગંગાજળથી ધોઈને ચાંદીના કે તાંબાના તાવીજમાં ધારણ કરે છે તેના જીવનમાં ધનની કમી નથી આવતી, તેના દ્વારે ધનની અછત રહે છે. અમાવસ્યાના દિવસે પ્રાતઃકાળે સ્નાનાદિ ધારણ કરવું અને સદાબહાર છોડના મૂળને જળમૂળ સાથે ઉખાડીને ઘરે લાવવું. તેને ગંગાજળ અથવા શુદ્ધ જળથી ધોઈ લો અને દેવી લક્ષ્મીજીના ચિત્રની સામે ઘીનો દીવો પ્રગટાવો અને મૂળ હાથમાં લઈને ઓમ મહાલક્ષ્મી અય નમઃ બોલો. આ બીજ મંત્રનો 11 વાર જાપ કરો. હવે આ મૂળને ચાંદી અથવા તાંબાના તાવીજમાં મૂકો અને તેને ગળામાં અથવા હાથ પર પહેરો. બસ આટલો ઉપાય અને પછી જુઓ ચમત્કાર. જ્યાં અત્યાર સુધી ગરીબીએ પડાવ નાખ્યો હતો ત્યાં લક્ષ્મીજી વાસ કરશે. હવે બીજા દૈવી છોડ વિશે વાત કરીએ. જો ચમેલીનું મૂળ સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ અથવા અચાનક સ્વાસ્થ્ય સમસ્યાઓ પરેશાન કરી રહ્યું છે, જેનો કોઈ ઈલાજ નથી મળી રહ્યો, તો સમજી લો કે તે કોઈ સામાન્ય કારણ નથી, પરંતુ કોઈ નકારાત્મક ઉર્જા ઓછી કરી રહ્યું છે. આવી સ્થિતિમાં ચમેલીના મૂળનો ઉપાય તમને સંરક્ષણ કવચ પ્રદાન કરી શકે છે. વટ સાવિત્રી અમાવસ્યા પર ચમેલીના મૂળને ઉપાડીને ગંગાજળથી શુદ્ધ કરો. ત્યાં ચમેલીના તેલનો દીવો પ્રગટાવો અને પછી મૂળને તાંબા અથવા ચાંદીના તાવીજમાં ધારણ કરો. હનુમાનજીના આશીર્વાદથી રોગ ભાઈઓ અને ઘરની ખામીઓ દૂર થશે અને તમારું સ્વાસ્થ્ય વર્ષભર સુધરશે. ચાલો હવે વાત કરીએ ગૌ માતા સાથે સંબંધિત એવા કયા ઉપાયો છે જે આ દિવસ સાથે જોડાયેલા છે, જેનાથી 7 પેઢીઓ સુધી બેંક બેલેન્સ કમી ન રહે, ઉદાસી પીડા સંકટ સમાપ્ત થાય છે અને તમામ સુખ વ્યક્તિના પગલામાં આવે છે. ભક્તો, તમે સાંભળ્યું જ હશે કે ગૌ માતામાં તમામ દેવી દેવતાઓનો વાસ છે. જો આપણે સાચા દિલથી ગાય માતાના આશીર્વાદ મેળવીએ તો આપણા જીવનની દરેક મુશ્કેલી અને સમસ્યા દૂર થઈ શકે છે. વટ સાવિત્રી અમાવસ્યા ગૌ માતાના આશીર્વાદ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ગાય માતાને કોઈ વિશેષ વસ્તુ ખવડાવવાથી તમારા જીવનમાં સુખ શાંતિ લાવી શકે છે. ચાલો જાણીએ કે પરંતુ સાવિત્રી અમાવસ્યા ગૌ માતાને ખવડાવવાથી તમે તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવી શકો છો. પહેલી વાત એ છે કે દરેક આચાર્ય કહે છે કે વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે ભક્ત ગૌ માતાને લીલો ચારો ખવડાવવાથી તેની દરિદ્રતા હંમેશા માટે દૂર થઈ જાય છે. દરેક તબક્કો માત્ર ગાય માતા માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, પરંતુ તે તમારા ઘરની સમૃદ્ધિનું કારણ પણ બને છે. આ દિવસે ગૌ માતાને લીલો ચારો ખવડાવવાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. આ દિવસ ખાસ કરીને તમારા જીવનમાં આવે છે અને સકારાત્મક ઉર્જાથી ભરે છે. ભક્તોને રોટલી અને ગોળ ખવડાવવાની બીજી વસ્તુ છે. હવે વાત કરીએ રોટલી અને ગોળ વિશે, ખાસ કરીને જેમણે જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કર્યો હોય તેમના માટે. જો તમે તમારા જીવનમાં કોઈ દુઃખ કે સમસ્યા ઈચ્છતા હોવ તો ગાય માતાને રોટલી અને ગોળ ખવડાવવાનું ભૂલશો નહીં. કહેવાય છે કે આ દિવસે ગાય માતાને ગોળ ખવડાવવાથી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખનો વાસ થાય છે. આ દિવસે ગૌ માતાને રોટલી અને ગોળ ખવડાવવાથી આપણે માત્ર તેમને જ આશીર્વાદ આપતા નથી, પરંતુ આપણા જીવનની દરેક સમસ્યાનો અંત આવે છે. ગૌ માતામાં તમામ દેવી દેવતાઓનો વાસ છે. જ્યારે આપણે ગૌ માતાનું સન્માન કરીએ છીએ અને તેમના આશીર્વાદ મેળવીએ છીએ, ત્યારે તે આપણા જીવનને પણ આશીર્વાદથી ભરી દે છે. આ દિવસ સકારાત્મક અને સમૃદ્ધિ લાવે છે, જેનાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો. તમારી એક ક્લિક અમને વધુ સારું કામ કરવા માટે ઉત્સાહ આપે છે અને વિડીયો બનાવવાનું અમારું મનોબળ ખૂબ વધી જાય છે. અમારી ટીમ આ માહિતી એકઠી કરી રહી છે, તે ખૂબ જ મહેનત કરે છે. તેથી તમારી મહેનત, તમારી એક પસંદથી સરકાર બને છે. અને જો તમે આ ચેનલ પર નવા છો અથવા હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, બિલકુલ ફ્રી છે. ઉપરાંત આગલી ઘંટડી દબાવો, જેથી કરીને આગલી વખતે જ્યારે અમે નવો વિડીયો લાવીએ ત્યારે તમને સૌ પ્રથમ ખબર પડે કે તમે અમારા માટે ખૂબ જ મૂલ્યવાન છો. વિડીયોના અંત માટે આપ સૌનો આભાર. તમને વધુ એક નવો નફાકારક વિડીયો જોઈશું, ત્યાં સુધી ગુડ બાય.